બરોડા ક્રિકેટ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભામાં ચર્ચા વગર એજન્ડાને બહુમતીના જોરે મંજૂર કરાતા સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા વહીવટમાં ગેરરીતિના આક્ષેપો સાથે ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. કોઈ પણ રમત હોય, પણ તેની અંદર રમતની નિર્દોષતા જળવાઈ રહેતી હોય તો તે રમત બાળકો અને યુવાનોમાં ઉપયોગી બની રહેતી હોય છે. પણ ભારતમાં ક્રિકેટ માટે એક મોટી કૃત્રિમ હાઇટ ઊભી કરાઈ છે અને જેની પાછળ કેટલાક સ્થાપિત હિતો પણ છે. આજના યુવાનો મહાપુરુષોને આદર્શ સમજવા કરતાં ક્રિકેટરો અને ફિલ્મી હીરોને પોતાના આદર્શ બનાવી બેસે છે, જે એક ચિંતાજનક બાબત છે. આજે બરોડા ક્રિકેટ એસોસિએશનની એજીએમમાં સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. વડોદરાના શાસ્ત્રી બ્રિજ પાસે આવેલા જ્યોતિ ગાર્ડનમાં મળેલ બરોડા ક્રિકેટ એસોસિએશનની એજીએમ માત્ર 15 મિનિટમાં પૂર્ણ કરી દેવામાં આવી હતી અને તમામ 9 એજન્ડાને બહુમતીથી પાસ કરી દેવામાં આવ્યા હતા, જેની સામે સત્યમેવ જયતે ગ્રુપે એજીએમમાં ભારે હોબાળો મચાવ્યો હતો. બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પ્રણવ અમીને જણાવ્યું હતું કે આજની એજીએમમાં મહત્વના બે એજન્ડા હતા. એક તો હિસાબો પાસ કરાવવાના અને ઓડિટર એપોઇન્ટમેન્ટ કરવાનું હતું. આજના એજન્ડા બહુમતીથી પાસ થયા છે. 90% લોકોએ સપોર્ટ કર્યો હતો, માત્ર 15થી 20 લોકો નાખુશ હતા. અમુક લોકો બૂમો પાડતા હતા, જ્યારે બાકીના લોકોનું વર્તન સારું હતું. આગામી 2 મહિનામાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેન્સ વન ડે મેચ પણ કોટંબી સ્ટેડિયમમાં રમાવાની છે. અમે તેના માટે તૈયાર છીએ. આપણને ડબલ્યુપીએલ મળવાની પણ શક્યતા છે. સત્યમેવ જયતે ગ્રુપના આક્ષેપો અંગે તેઓએ જણાવ્યું હતું કે ક્રિકેટ માટે રૂપિયા વાપરી રહ્યા છે અને ક્રિકેટના ડેવલપમેન્ટ માટે એ ખૂબ જરૂરી છે. સમરજીતસિંહ ગાયકવાડ પણ અમારી સાથે જ છે અને અમે ક્રિકેટના ફાયદા માટે જ કામ કરીએ છીએ. અમારું ગ્રુપ ખૂબ જ પોઝિટિવ અને ટ્રાન્સપરન્ટ છે. અમે અમારો પ્રમુખ પદનો ઉમેદવાર ચૂંટણી આવશે એટલે જાહેર કરીશું, અત્યારે જાહેર કરવું યોગ્ય નથી.
એ ખબર નહીં, એક્સ ક્રિકેટર હશે એટલે એમને બહુ ક્રિકેટનું ખબર હશે, પણ હું શું કહું છું કે જો ક્રિકેટિંગમાં છે ને આખું પ્રોસેસ છે, right? You have to go with the process. All over India, all associate, બધા એસોસિએશનમાં ખાસું સારું ક્રિકેટનું પ્રોગ્રેસ થાય છે. આઈપીએલ બી ખાસા રમાય છે. We were little late. આપણે સ્ટેડિયમમાં આપણે થોડા લેટ હતા, એટલે પ્રાયોરિટી હતી કરવાની. આપણી ક્રિકેટિંગ પ્રોસેસ is good. મેં કહ્યું કે we reach semifinals of Syed Mushtaq Ali, જે આપણું પ્રીમિયર T20 tournament છે. વિજય હઝારે આપણે નોકઆઉટ્સમાં હતા. તો આપણી ક્રિકેટિંગ ડેવલપમેન્ટ ચાલે છે, પણ એની માટે કન્ટિન્યુટી જોઈએ. એવું નથી કે ઓવરનાઇટ ચેન્જ થઈ શકે. And this has to start junior ક્રિકેટમાંથી, grassroot લેવલમાંથી, એકેડમીમાંથી. એટલે લોકો કહે છે કે તમે પૈસા સ્પેન્ડ કરો છો, પણ આઈ એમ વેરી ક્લિયર કે we will spend money. Cricketing પર અમે પૈસા સ્પેન્ડ કરશું because it is good for cricket. અમારું ગોલ નથી કે પૈસા સેવ કરીને મૂકી રાખવાનું. We are going to spend on number one on infrastructure અને નંબર ટુ ઓન ક્રિકેટર્સ અને cricket. We want to give the maximum facilities અને ધીરે ધીરે ઇમ્પ્રૂવ થશે. આઈ એમ શ્યોર પ્લેયર્સ આવે છે, એનસીએમાં પ્લેયર્સ જાય છે, ઇન્ડિયામાં જાય છે.
અંડર 19 સેમીફાઇનલમાં પહોંચે. સો ક્રિકેટિંગ ચાલે છે.
તો સમરજીતસિંહ ગાયકવાડનું ગ્રુપ તમારી સાથે છે કે નથી?
એબ્સોલ્યુટલી, અમે there is no doubt about that. એમાં જો તમારું વિઝન સેમ હોય, અને જ્યારે હું ને સમરજીતસિંહ મળેલા, અમારું વિઝન સેમ હતું કે ક્રિકેટ માટે કામ કરીએ. એટલે અમે બધા અલગ અલગ ગ્રુપના હતા, બધા સાથે આવી ગયા છે because we are together અને ક્રિકેટના ફાયદા માટે જ અમે કામ કરીએ.
સત્યમેવ જયતે ગ્રુપ બનાવે એવું બી
એજન્ડા આઇટમ્સ હતા, it was majority support, almost 80-20 majority જેવું દેખાતું હતું, 90-10 જેવું હતું એકચ્યુઅલી. ખાલી 15-20 લોકો હતા જેને they were unhappy, it seems, અને everyone is in favour. આપણે જે પોઝિટિવિટીથી કામથી જે કરી રહ્યા છે, everyone is in favour. 2 મહિનામાં આપણી ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડની મેચ બી આવવાની છે, so we have to get ready for that. Stadium is well appreciated. BCCI એજીએમમાં B secretary એમના સ્પીચમાં કહેલું કે બરોડાનું સ્ટેડિયમ બહુ સરસ છે. મોસ્ટ લાઇકલી કદાચ આપણને ડબ્લ્યુપીએલ બી પાછું આપશે because આપણું success is so good and આપણી ફેસિલિટીઝ are so good. બધા રેઝોલ્યુશન જે આજે હતા એ has been passed with lot of majority, 90-10 majority. અમુક લોકો બૂમો પાડતા હતા, પણ it very short. Most of the members well behaved હતા અને પોઝિટિવિટી સાથે કામ કરે છે.
સર, ખાસ કરીને કોટંબી સ્ટેડિયમ જે બનાવ્યું, ત્યારબાદ અન્ય બે ગ્રાઉન્ડ પણ અલગ બનાવ્યા છે. VADODARA ક્રિકેટ માટે ખૂબ સારી વાત છે, ક્રિકેટરો માટે સારી વાત.
બરોબર, એ your right. Actually અમારું ગોલ શું છે કમિટીનો? હવે મારા શીતલ અજીતના 6 વર્ષ પતવાયા, સોનુના 3 વર્ષ પતવાયા છે. અમારું agenda right from the beginning હતું કે ત્રણ ચાર મોટા મુદ્દા હતા, બરોબર? એક તો બરોડામાં સ્ટેડિયમ બનાવીએ. નંબર 2, આપણે ફાઇનાન્શિયલ આપણી બહુ બેકલોગ હતી એજીએમ્સ, એ બધી એજીએમ્સ પતે એટલે આપણા પૈસા આવે બીસીસીઆઈ માટે, જે આપણે સ્ટેડિયમમાં વાપરી શકાય અને ક્રિકેટ ડેવલપમેન્ટ વાપરી શકાય. અને ત્રીજું હતું કે ક્રિકેટ ઇમ્પ્રુવમેન્ટ. આ ત્રણ main agenda, excuse me, ત્રણ મેઇન એજન્ડા આઇટમ્સ આપણા હતા જેના લીધે કરેલા, રાઈટ?
Earlier we had no.
ના, એટલે આવું છે ને, તમે કહો છો ને કે હમણાં આ લોકો કહે છે કે 340 કરોડ સ્ટેડિયમ પર સ્પેન્ડ કર્યા છે. 340 કરોડ સ્ટેડિયમ પર નથી સ્પેન્ડ કર્યા. સ્ટેડિયમ પર we have spent only 207 crore અને જે અમારું બજેટ હતું એનાથી ઓછા છે. બાકીનું જે સ્પેન્ડ છે, જે પહેલાં પહેલાં જે લેન્ડ લીધેલી 10 વર્ષ પહેલાં કે જ્યારે બી લીધેલી, એ છે, એના જ છે ખર્ચા. આ નવા રસ્તા માટે જે લેન્ડ લીધેલી એના ખર્ચા છે. પછી આપણે આ સર્ક્યુલર રોડ, અંદરનો સર્ક્યુલર રોડ બનાવ્યો છે, એના ખર્ચા છે. પછી સરદાર સરોવરનું પાણી લઈ આવ્યા છે કે ત્યાં પાણી લેવલ નથી. એટલે આ બધા ખર્ચા છે. અને બીજું આપ તમે જો કરેક્ટ કહો છો, ત્યાં second grade ground, third ground છે, એનું ડ્રેસિંગ રૂમનું કામ ચાલી રહ્યું છે. મારા ઈચ્છાથી we should buy more land and વધારે ત્યાં કરવા જોઈએ because this should be a center of cricket excellence. એટલે જેટલા વધારે ક્રિકેટ ગ્રાઉન્ડ ત્યાં કરીએ, બધા આપણા સ્ટુડન્ટ્સને they will get a chance to play more.
Sir, એક જ રસ્તો હતો, હવે બીજો રસ્તો.
રાતોરાત એ લોકો જોવું પડશે શું ચાલુ રહ્યું છે.
સર, થર્ડ ફ્રન્ટને જોખમી માનો છો? જે રીતે સત્યમેવ જયતે ગ્રુપ બન્યું છે, જે રીતે ડિનર ડિપ્લોમસી થઈ છે, તો એ કહે છે કે અમારા તો પ્રેસિડેન્ટના ઉમેદવાર બી ડિક્લેર છે. હજી એ લોકો તો પ્રેસિડેન્ટના ઉમેદવાર નક્કી કરવામાં બી ફાંફા પડી રહ્યા.
છે.
સો અમારી, I think અમારું ગ્રુપ જે છે, it's, as I said, it's very positive and transparent group. Samarjitsinh, હું, બાકીના બધા બી અમારા સિનિયર અધિકારીઓ છે. We are all very involved. We have lot of ex cricketers who are involved in us, બધા સાથે, and we will decide a candidate. We have some thoughts. હજુ ઇલેક્શનનો ટાઈમ છે. જ્યારે ઇલેક્શનનો ટાઈમ આવશે, we will give a fitting reply અને હમણાંથી ડિક્લેર કરવાની જરૂરત નથી. We have few people who are considering and we will do it. અને આખું ગ્રુપ હવે પોઝિટિવિટીથી કામ કરે છે and we will take a joint decision.
આજના એજન્ડા જેટલા પાસ થયા એમાં બહુમતી સાથે જ પાસ થયા?
Yes, sure, almost 100%, 90-10 જેટલું હતું.
90-10.
Absolute
Okay sir. થઈ ગયા હો રવિ. રવિભાઈ, ઓ હાર્દિકભાઈ.
Roll roll.
Sir, આજે AGM થઈ છે, શું ચર્ચા થઈ છે ચર્ચાઓ અંગે?
બરોબર, આપણે આજે છે ને BCA ની AGM હતી. AGM હતી, મેઇન અમુક એજન્ડા આઇટમ્સ હતા. એક નંબર વન તો આપણું અકાઉન્ટ્સ પાસ કરવાનું, ઓડિટર્સ અપોઇન્ટ કરવાનું, ઓમ્બુડ્સમેન અપોઇન્ટ કરવાનું અને બીજું એક અમે સ્પેશિયલ એજન્ડા લીધો છે કે આપણું ઇલેક્શન અને AGM ડીલિંક કર્યા. અને બધાને સમજ નથી પડતી કેમ આવું કરીએ છીએ. Why we are doing it is because આપણું ઇલેક્શનની ડેટ જે 3 યર ટર્મ અને AGMની ડેટ હમણાં કોન્સ્ટિટ્યુશનમાં સાથે છે, પણ ટર્મ્સ જુદા છે. ટર્મ્સ જુદા હોય એટલે AGM delay થાય. AGM delay થાય એટલે we are not allowed, first of all. અને બીજું શું છે કે આપણે પૈસા નથી મળતા બીસીસીઆઈમાં, એટલે we have decided to delink it. એટલે AGM આજે ખાલી પ્લેન AGM કરી. હવે ઇલેક્શન આવશે જ્યારે આ ટર્મ પતશે ફેબ્રુઆરીમાં, ત્યારે ઇલેક્શન આવશે. એટલે આ હતા મેઇન એજન્ડા આઇટમ્સ આજની AGM.
આંખોમાં દબાયેલું થોડોક જ
Good question. So good question. તો તમે સંજય પટેલને પૂછી જો, એ બોર્ડ પર છે ઇન્ડિયા સિમેન્ટ્સ પર. ઇન્ડિયા સિમેન્ટ્સનું ઓનર છે શ્રીનિવાસન. શ્રીનિવાસન બીસીસીઆઈના સેક્રેટરી હતા. એમની ક્રિકેટ ટીમ કઈ છે? સુપર કિંગ્સ, બરાબર? The reason Alembic આમાં ઉતરેલું કે જ્યારે અમે ટીમ્સ ઓક્શન કરતા હતા, so number one, I tell you, conflict of interest કે છે. તો નંબર વન, BPL, જે BPL council છે, હું એ કાઉન્સિલમાં પાર્ટ નથી અને I have no this. એમાં અનંત તેંડુલકર પ્રેસિડેન્ટ હતા, then he couldn't do it, so then Sheetal became the chairman. એટલે ડે ટુ ડે ડિસિઝન્સમાં હું કશે ઇન્વોલ્વ નથી એમાં, નંબર વન. નંબર ટુ, એ લોકો BCA ક્રિકેટની ટીમ્સ, હા, BCA also looking for sponsorship અને they were looking for extra sponsors. એવું નથી કે 10 હતા અને દે સિલેક્ટેડ મી. સો એવું કશું હતું નહીં. પાંચ ટીમ્સ, પાંચ ઓનરે કહ્યું કે મળવું છે અને પાંચ ઓનર, હું પાંચમો હતો, so I got the team. Financial મારું કશું હાથ નથી. I am paying the same amount that the other teams are paying, so there's no financial involvement, there's no financial benefit. Fourth, selection. તમે બધા ટીમ ઓનર્સને પૂછી કે સિલેક્શન પ્રોસેસ કઈ રીતે થયેલું. It was open chit system અને એમાં થયેલું. એવું નથી કે હું એકચ્યુઅલી BPL tournament વખતે હતો બી નહીં. સો આ કહે છે, it's rubbish, ખાલી રબિશ એલિગેશન, બીજું કશું છે નહીં એ લોકો પાસે. That's why they talk.
Sir, third ફ્રન્ટને જોખમી માનો છો?
Sir, એવું પણ છે કે જે BCA member નથી તે પણ સલાહ આપી રહ્યા છે. ખારીજ કરવામાં આવે છે, તે સત્યતા કેટલી?
So you're right. Actually, unfortunately થોડું નેગેટિવિટીમાં કામ કરતા હતા, because મારું અપોઝ કરે બીસીસીઆઈમાં જવાનું, મને કશું ફરક નથી પડવાનો, પણ બીસીએને ખાલી નુકસાન થાય. પણ હું બીસીસીઆઈમાં જાઉં તો I can network, I can try getting asking for a match, પૈસા લઈ શકું, but by stopping me, એ લોકોએ પ્રયત્ન તો કર્યો, પણ બીસીસીઆઈ વેરી ક્લિયરલી કહ્યું ફ્રિવલસ કમ્પ્લેન છે. I can show to all of you. BCCI ombudsman and electoral ઓફિસરે કહ્યું છે કે એકદમ ફ્રિવલસ કમ્પ્લેન છે, there is no merit in it at all. અને આજે કહે છે કે મારા 19 વર્ષ પતી ગયા. 19 વર્ષ પતી ગયા તો હમણાંથી શું છપ મારતા હતા? ખાલી હમણાં શું કામ ઉઠ્યા? So BCCI said everything is frivolous, there is no issue. I can share that.
Pranavbhai, જે રીતના સત્યમેવ ગ્રુપ જે
મેચ છે એ વખતે રસ્તો પણ ઓપન કરી દેવાશે, આ વાત સાચી?
Yes, absolutely. બીજો રસ્તો તૈયાર છે, જે મોટો જે 100 ફૂટનો રસ્તો છે એ ઓલરેડી તૈયાર છે. ડાયરેક્ટ હાઈવેથી આવશે. ડાયરેક્ટ હાઈવેથી બે એક્સેસ આવશે. હવે ફ્યુચરમાં ત્રીજો એક્સેસ બી ટ્રાય કરી રહ્યા છે અને જે ધારાસભ્યો સાથે વાત કરી અને જોઈએ છે કે શું બીજું કંઈક થતું હોય તો we will try doing third road also.
Traffic જામમાં બહુ ઇસ્યુ છે.
તો સામેની જે લોબી છે તે લોકો તરફથી તમારા વિરુદ્ધમાં બીસીસીઆઈ ને એ લોકો ઈમેલ.
બરોડા ક્રિકેટ એસોસિએશનના સભ્ય અને સત્યમેવ જયતે ગ્રુપના આગેવાન ડોક્ટર દર્શન બેન્કરે જણાવ્યું હતું કે આજની એજીએમ ફિયાસ્કો હતો અને શરમજનક હતી. એજીએમમાં એક એજન્ડા ઉપર ચર્ચા થાય અને તેની ઉપર દરેક મેમ્બરનો ઓપિનિયન લેવાય અને પછી એની ઉપર વોટિંગ થાય, પણ આજના 9 એજન્ડા ઉપર ચર્ચા થઈ જ નથી અને કોઈને બોલવા દેવામાં આવ્યા નથી અને એજન્ડા મૂક્યો અને પાસ કરી દીધો. એમ કરીને 15 મિનિટમાં જ એજીએમ પૂરી કરી દેવાઈ છે. આ પ્રકારની એજીએમ અમે ક્યારેય જોઈ નથી. આ દુઃખદ ઘટના છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અમે પ્રેસ કોન્ફરન્સ કરવા ગયા તો બરોડા ક્રિકેટ એસોસિએશનનું બોર્ડ ઉતારી લીધું. અમે પણ બીસીએના મેમ્બર છીએ, અમારે પણ બીસીએ પર હક છે. આ લોકશાહી નથી, આ રાજાશાહી છે અને એક હત્તું શાસન છે.
નમસ્કાર. આજની એજીએમ એક ફિયાસ્કો હતો, એક શેમ હતું, કારણ કે એજીએમનો મતલબ શું હોય કે તમે એક એજન્ડા મૂકો, પછી એની પર ડિસ્કશન થાય, દરેક બંને પાર્ટી બધા મેમ્બરોનો ઓપિનિયન લેવાય કે આ એજન્ડા સાચો છે અને પછી એના પર વોટિંગ થાય. અહીંયા આગળ 8 કે 9 જે એજન્ડા હતા એમાંથી એક પણ કોઈ પણ પ્રકારનું ડિસ્કશન નથી. અને તમે આજે લોકસભામાં બી જાઓ તો ગમે તેટલો વિરોધ પક્ષ હોય, વિરોધ પક્ષના નેતાને, વિરોધ પક્ષના લોકોને બોલવાનો મોકો મળે કોઈ બી એજન્ડા માટે. અહીં આગળ એવું કશું જ થયું નહીં. એજન્ડા મૂક્યો, પાસ, અને એવી રીતે આખી એજીએમ ફક્ત 12થી 15 મિનિટમાં પતાવી દેવામાં આવી. કોઈને કશું બોલવા દેવામાં આવ્યું નથી અને સ્ટેજ પરથી જેવી એજીએમ પતાવી, પાસ કરીને ઉતરી ગયા છે. તો આ એક પ્રકારનું, મારી જોડે સિનિયર લોકો છે, એ લોકોએ તો એવું કીધું કે આવી એજીએમ અમે અમારી જિંદગીમાં જોઈ નથી કોઈ બી એનજીઓમાં. એક લેડી હતા 80 વર્ષના, એ બિચારા ખાલી એમાં જ આવ્યા હતા મિટિંગમાં ઇન્ટરેસ્ટથી. એ લેડી એવું બોલીને ગયા કે આ કયા પ્રકારની ડેમોક્રેસી છે, કે આવું તો અમે જોયું નથી કે કોઈને કશું કહેવાનું નહીં, સીધું કહી દીધું, જાણે ઓર્ડર આપવા હોય એવી રીતની એજીએમ હતી. તો એજીએમ બોલાવી શું કામ? સીધો ઓર્ડર જ આપી દેવાનો હતો બધાને. તો this is absolutely shame અને આ અત્યંત દુઃખદાયક ઘટના છે કે ભાઈ, બીસીએમાં આવી રીતનું થઈ રહ્યું છે અને તમે જોઈ લીધું ને, જેવું એમને લાગ્યું કે અમે સ્ટેજ પર જઈને અમારું પ્રેસ કોન્ફરન્સ કરીએ તો બીસીએનું બોર્ડ ઉતારી દીધું. કેમ અમે બીસીએના મેમ્બર નથી? અમારો હક નથી બીસીએ પર? જેટલા મેમ્બર બાકીના છે એનો એટલો જ હક છે જેટલો એમનો છે. ખાલી એ સત્તાધીશ છે એટલે એમને વધારે હક છે એવું કોઈ જગ્યાએ નથી. તો આ this is not democracy, this is not an NGO, this is આ એક પ્રકારનું એક હથ્થું શાસન અને રાજાશાહી ચલાવી રહ્યા છે.
તમારો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
તો એકદમ તદ્દન દબાવવાનો ક્યાં, અવાજ કાઢવા જ નથી દેવામાં આવ્યો, અવાજ કાઢવામાં નથી દેવામાં આવ્યો.
તમામ મુદ્દાઓ શું હતા આજે?